મારા પાટણની
અલ્યા તારી ના પેલા ફોન આવ્યો તો ને હવે શું કરું મારે? અને હારું એકે મજૂરે નહીં, શું કરું મારે હવે? હા તો કોક તો કરવું જ પડશે મારે. અને મજૂરને ખોળીને અને પૈસા લઈને અને ખાલી તમે જુઓ ને તો ખાલી મસ્ત ખાલી મજૂર કરી દો ને, ખાલી એક તારે ખાલી માણસો જોતા જો ના એમ કેમ મજૂરી કરી એમ. પહેલા ભાઈ દેખાતા નહીં, શીખર છે શીખર ગુંજાક છું, શીખર વાવાઝોડા હંતાઈ જાક છું. એટલે પહેલા ભાઈ, એ પહેલા ભાઈ, ઓ તારી આ જેવા ઊંઝા છે જોક પણ. એ એટલે કોમે નહીં જવાની હાડો, ભાઈબંધનો ફોન આવ્યો તો કે કોમે જવાનું હાડો, જઈને આવતા પાંચસો રૂપિયા ક્યાં મજા આવી જાય હાડો.
ચોકન જવાનું.
કોમે ભાઈબંધ નહીં કન હાડો, મજા આવશે. તમે ખાલી જુઓ ને તો ખાલી જોતા
અમકા બેહો બેહો.
એવું એમ. એટલે આ જોક પણ કેવું સપનું બાટ્યું છે. વાત કહો આપણે કી એમ નહીં કહેતો, આપણે આ પાંચસો રૂપિયા છે ને તો આપણે જો દુકાને લાવશે, તમને ખબર છે? આ જો જેટલા ખાલી આમ તમે જોવો તો આમ આખું એસી તો કોમ કર્યું છે અહીંયા પાસે તો હું ફોન આવ્યું કે ખબર કે વકા ભાઈ, મેં તો હા કે તમારી કાન તો ખાલી આમ ખાલી પાંચસો પાંચસો ખાલી દાણા પાંચસો આવી તો તમે શું કહેવા દઉં અને માતાજીના મજા આવશે. જો હડો બોસું બોસું ના લવાય એમાં, હડો ફટાફટ. તમે આ એમ ના કહેતા મેં કીધું ના અમુક ચાવ્યા ને ઉપાઈ જાજો પાછો ખરાબ દે ઓવે.
આડો તાર આડો. આ મોઢું ધોઈ નાખું પછી.
તારી આખી જિંદગી અરે મોઢું ધોઈ છે અને એમ કરી જિંદગી કોઈને હાગું કાંઈ નહીં. આ જો મોઢું ધોયું એટલે શહેર મારે લગાવ્યું નહીં આવતી, આમ કામ કરતા જોર આવે જો પણ. એ હડો એટલે એ હડો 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 ઉતાર જાવ આમ કરો યાર.
હા, આયો આયો.
તમે યાર લોહી પીવા લોહી પીવા ઘણા શેકડા થવા તમે યાર. આ મજૂર મજૂર કરી નહીં યાર, આમાં અંગત તો આબુ નહીં પાછા જો પણ શું કરી જો પણ હવે શેમ લગાની જો પણ. એટલે હે તમે યાર તમે એમ કરા યાર લોહી પીધા.
હા, આયો.
એટલે પહેલા ભાઈ આમાં ઓછી જેમ લીધી સ્થાન એ નહીં બાયો કે ક્યાંક નહીં મારે કરવા જવાનું.
એ તો લેવી પડે તાર.
આ તાઈ ઉડે આ જો કે વસી લઈને હવે વસી મિલ્યાવો આ મજૂર કરવા જવાનું નહીં, પેલો એ ઝઘડા કરવા જવાનું હોય. હજો હા તો મિલ્યાવો તાન.
હારું તાર.
હવે આપણે નહીં જાવ મેળવા. હવે સાચી તો ચોખ હંતા રાખો ને કેમ કે કે મર્ડર કરી જાય તો અમને ખોટું હરી જાય. હવે આપણો હંતા હંતા જો હડો ઉભા ના કે તમે તો આખી જિંદગી કોઈ કરીને વસી લઈને જો, પાવડા લઈને જો, બીજું કોઈ આવડે તમારે આખી જિંદગી બીજું શું કરી તો અમે?
હા, આગળ હમતા ના હો.
એટલે પહેલા ભાઈ એટલે તમે તો ક્યાં થયા ઓહો હો તમે હવે મિલ નાખો ને.
આ ગુફા વોશિંગ મિલ લીધા.
હવે એમાં શું જવાનું છે તાને? અમે મિલી જ છે તાને, મિલી જ છે, મિલી જ છે તાને હવે મેલ દો તાની. અને હવે આપણો આટલું મળી આપણો એ વાત કહું, આ વસી લાવી ભલે લાવી, હવે વસી ના લાવતા ને ચોક જો કેસ કરશે તો હેજી હલવાઈ દા.
હાડો તાર.
હા એ નહીં આપણે પેલા એનું આપનું તે ખબર પડે ઓય. અને આ આ પોણી પાઈ છે, ઓય પગ જોઈ છે, પોણી પાઈ છે. જો પણ શરમ આવક નહીં આવતી.
થોડી બહાર પડે, આ ઉકઈ જાય થઈ એટલે બહાર પડે ને તાર.
એ તો બધી ખબર છે. એ તો અમે આવ્યા ને એટલે ત્યાં પાડવું પડે છે.
આ હેડવાની વખત નહીં લાગી તો આવો તાન મજૂરી કરવા.
પછી યાદ જ પડે ને એ તો કોમ કરવું પડે, તાર કોમ કરે છે બીજું છે. અને આર્યો ને આ તાનો દોઢે છે બોલતો નહીં, પણ વાને દોઢે ના કાઢ્યો ને તો મન કહેજો. એ એ તો કોમ કરવું પડે, કોમ ના કરે પછી ખા શું? હા, તમને ખબર છે કે નહીં?
ગા રાખો.
ના ખાવા એ તો જો મજૂર કરો તો પાડો ને પછી રોટલા ના પાડો, કશું ના પાડો.
આ ગુલફી તો અમે નખાવો.
એ નહીં આપણા બાનું તે નખાઈ નાખાવું. એ આપડે તો ના નખાવા, એ તો ભાઈબાનું ખેતર છે, આપણે શું કા નખાવા?
એ નખાવું પડે તાન.
અલ્યા તારી કોટા ચોક પણ
સીધાન કોટા તમે કહું તાન.
ખેતરમાં કોટા છે, શું કરવું હવે? એક વાત કહું, આપણે હવે નાચ છે.
ના, શેઠિયો મારશે આપણને.
અરે આ શેઠિયાને ચા ખબર છે હજી ક્યાં બંકો રે બંકો એ ચારસો વીસ છે. આ શેઠિયાના શેઠિયાના ભમાઈ નાખવો તે તને ખબર નહીં. ઓય પણ આપણે એક વાત કહું, આપણે મજૂરી આ છે એટલે ન કે આ તો ગમે તેને બંકો રે ભમાઈ નાખે. બંકો ભમાવતો હતો તને ખબર નહીં, પણ આ તો મજૂરી આ છે એટલે ઓય ના કે ગમે તેને ભમાઈ નાખે. હ અને હવે જો ઉભા રહ્યા વગર હવે હડો ના કે પછી હવે પેલો મારી માઇન્ડ ડબલું બની નાખે એટલે ઓથી નહીં જાવું, ઓથી પાછા નીકળો ના કે પછી પેલો ને તો જોતો જોતો હશે ડખો થાય.
હડો તાન. હા,
ઓય હડો હવે હવે જ વાત તમે હવે જો આ જો શું ખબર છે કે જો એમાં એક વાત કે જો આપણે કહું છું કે આપણો નાસવું નહીં આપણે જતા.
આ પેલા બે શું કરે લે?
અલ્યા તારી હોય આ બે શું કરીશ તારું હોય? આપણે બે કોમે આવતા, આ બે શું કરવા આવ્યા હતા?
એટલે તમે આ પણ અમાર મજૂરી ઓકલો નહીં આવ્યો,
તમારો ઓકલો તો ઓકો જ છે, કદી નહીં આવે.
પણ જીતો કરવાનો હવે.
સીધો કરો અને મજૂરી દાબીને કરાવો.
અને શું ભાવે આ તમે
અમારે તો પાંચસો રૂપિયા.
તમે આ પણ અમાર મજૂરી હજી દેખાતો નહીં.
પેલો કુર્તીમાં.
અલ્યા તારી પેલા બે જણા શું કરે છે?
અને શેઠે શું જો?
હોય લ્યા આ મૂર્ખા નહીં બે. હા આ શેઠે મૂર્ખો જ છે.
હા, મૂર્ખા સી.
કેમ કે એ મને કહેતો હતો કે કોમે આવજો બરાબર, અને હજા મારા છે નહીં આવતા.
અને દોઢાઈને ભરેલો હોય.
એ તો કનો દઢેનો જ છે, પણ હવે આપણે શું કરવું?
પેલો ખાન જઈને આવું તાન એ ડફોડ જેવા છે.
હા, જતા આવો, જતા આવો. હા, જલ્દી જતા આવો.
એટલે કેટલી વાર લ્યા
હા શું થાય યાર શેઠ?
શું છે?
તમે ઓકા હતા કે જીતા હતા?
તું તો સીધે સીધો દૂર.
આપણે એક વાત કહું, પેલા
બોલો એક શું બે કો
બોલો બોલો.
પેલા મજૂર તમે શું ગયા હતા?
શું કહેતો?
પેલો ડોબા જેવા છે અને ઓકલો છે, જીતો થતો જ નહીં.
એ બંકાન કહી દેજે કે આઠનો તો આ બકો છૂટો જ છે. આમ પાક કોમ નતો હજી તને ખબર નહીં, ના ખબર કરી છે. આ બંકો ને એ જે કોઈ જોવાતો નહીં અને કોમ હતા.
આ તારે ત્યાં એટલે ડાબી જેવું મોટું છે ને એ ભજીયા ખાતા કરી દે તને ગોટા
ઈવન તો ભમાના છે અમારે,
યાર. ઓય ખબર ના હોય તો કહું, એ
કેમ ભમાવાના એટલે
ભમાના છે.
તેદાર મને શું કહી ગયો ખબર છે? મને કે તારું કામ નહીં, પણ હું તેદાર એ તો અવસર હતો, ભગત હતો પેલાનો, ન કે વાને ભમાઈ નાખો. હા હાલો.
તોડો તો આપણી બાજુડો
હડો.
અને બીજું કઈ બોલ્યા નહીં શેઠ?
ના તમે બોલી યાર, તમે તો યાર બાહુબલી યાર. તમે છે ને આ બે જણ દોરડો કરો હવે.
હા એવું આ બંકો ડેરો તો ચોક કરે છે, તમે તો ખાલી હવે.
ના તમે બંકો બંકો ના કરો યાર, બંકા તો એ છે
હા એ બંકો હશે પણ હુહુલો પોસરો વાળો બંકો નહીં હોય જિંદગીમાં. હજી તમને ખબર ના હોય ને તો કહી દઉં ખાલી.
એવું.
હા
બંકા હશે તમારા ઘેર. તમે
એ એ આ બંકા હું તો પતા નહીં પેલા થઈને ઓય ગમે તે ને આ બંકો માફિયો, આ માફિયો થયા રોજ એના જો કોમ તો કરશે. હજી તમને ખબર ના હોય ને કેજો.
આ બંકા પર તો હત્તર કેસ થઈ ગયા પા.
ઓય
સત્તર કેસ થયા છે તમારા ઘેર. હાલે કઉ છું અને પેલા કહેતો હતો.
એ ખબર ના હોય ને તો કહી દઉં. આ આ બીજા હું પાર કરતા ને કરજો, પણ આ બે બંકા હમું નહીં હોય.
અમારો મુની
આ બંકા છે ને આખા ગામના વખોડાય છે કે આ બંકા બે મજૂર સેવા છે, હજી ખબર નહીં હોય.
આખા ગોમને ખબર છે કે તમે તું દોઢિયો છી.
એ તું યાર થોડું મર્યાદામાં વાત કર ને યાર, નકર પછી થોડું ભમાવું પછી.
નકે નકે શું
એટલે તમે બેન એમ શું કહો, લડો ના, તમે બે સોનસોની વાત કરો.
તો એને બોલતા નહીં આવડતું.
પણ તું ડોબા જેવું કીધું તું. તમે લડો ના, હવે તમે આપણા ક્ષેત્રમાં કોમે લાગો અને તું વાકો છે ને જીતો નહીં તો મને એવું લાગે.
હા એ શેઠ વાપરો, પેલા તો શરૂઆત ઓને જ કરી હતી બરાબર. હવે અમે સમાધાન કરી નાખો છે અને ચોખ્ખા શબ્દે તમે સમજાઈ લેજો ક્યારે પાર બાર ના કરે. હા અને તમે આજે ખબર નહીં આ વોકો છે, પણ એવું ના કહેવાય યાર.
પારી તો નહીં કરે. આપણે બધું જાય હું
હા
પછી વધુ બોલશી ભમાશો અમને.
હું ચા લઈને હું ચા લઈને આવું, તમે કોમે લાગો ક્ષેત્રમાં હો.
હા કોમેન્ટ લાગશે પણ ચોખ્ખા શબ્દે કહી દેજો. આ બે બંકામાં પછી એ દાળ ગોતાની તરફ ઓએ ખબર પડે ને તો પાડી દેજો. હડો હવે મેં તો કમી લાગે છે કેવું તો કહી દેજો.
તમે હવે કોમે લાગો.
ઓએ બંકો છે ને આ તો ક્યાં જો ક્યાં જોવા ત્યાં છે.
હા કોમે લાગો. અને આપણે પેલી બાજુ બધું યાત્રા બે બધું લઈ લેજો.
ઓય
જોડો બમ બમ કરી દેજો, હું આવું હાલત ચાલે.
ઓય હા તો બંકા કોમ કરી નાખશે. તો એટલે એ પહેલા ભાઈ અભરો અભરો તો શેઠે કીધું નતું કે આ બે જણા દેડો કરવાનો?
હા
આ બે જણા તો દેડો હવે કરવો જ પડશે. અને દેડો જ હું કરું ખાલી.
કરવો પડશે ને તારી.
હવે હું દેડો એવો કરું ને કે કેતા પણ હવે અત્યારે કરશે. અભરો ફોન બમ કરવું નહીં બરાબર. પૈસા આવે તારે ના કોઈ નહીં. આજે આપણા હું તો બોલ્યા છીએ, તમને ખબર ના હોય ને તો કહું. શેઠે કીધું હતું કે કામ કરો, આ કામ બમ નહીં કરું.
ભમાસી પેલો
હા આ બે બધાના માથા ચાના મૂડ્યા ઉઠ્યા છે, પણ ભમાવ તો ખરા માથા વાગી દીધું ચારી સારે. એ સરપંચ અમારી શરમ ભરે છે પેઢીએથી સીએ આગેવાન.
ઈજીએ
આખા ગોમમાં આની કોઈ શરમ નહીં ભરતું કે સરપંચ અમારી શરમ ભરો. ઓનું કોક કરવું પડશે હવે.
કોણ તમારી શરમ ભરે છે?
સરપંચ
સરપંચ પણ સરપંચ સરપંચ શરમ પડી, તમને ખબર ના હોય તો કહું હોય.
સર અને આ માથા ભારે ગીત ગાતા હોય ને તો તમારા ઘેર જઈને ગાજો.
એ એ આ બંકા હું બે જણા આ બંકા બે બંકા હું પડતા જ નહીં, મહેરબાની કરીને. ઓએ વારે બંકા લેતા હોય તો ના લેતા. ઓએ
એટલે તમે ચાંદના એ દોઢું તો બોલો છો, એટલે હવે ઝપી જો તો સારું એમ.
હા, ચપ્પુ તો નહીં, આ ચપસી જ નહીં હવે.
નાઈ જપુ જ.
ઓએ અલ્યા પહેલા ભાઈ અરે માશા હા પતલી દીનો છે અને પાવર ભલે ભમાયો ભલે ભમાયો, પણ વન એક દારૂ તો બધું તો હું હાર્યો.
તમે તો ભમાયા.
તું ખાલી શું કરું? હા
અલ્યા પેલા લડ્યા લ્યા લડ્યા.
હવે લે હાસુ કો લડ્યા તો? અલા ઓય ઓય મેલ્યો મેલો મેલો મેલો.
ઓય ઓય ઓય, શું થયું?
એ બંકા તો હજી હવે
ઓય
ઓય રાધો લે,
બંકા હમે પડે
એટલે ક્યાં
રાધો
હમે પડે બંકા હમે પડે.
ડોળા મારો યાર?
એટલે ચા જો તમારો ખાવ તમે
ના હો,
રાધો રાધો.
એ જા બંકા હમે પડે.
હજુ ત્રણ કકડાય તો હજુ ફેર આવે છે.
તમે તમારા મજૂર સંભાળો યાર, તમારા મજૂર ના ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આરો તમે શેઠ મેલજો મારા મને બસ મેલજો, તમે મેલજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હજી તો પાવર કરે, હજી પાવર કરે, હજી તો
એ
શું
જપ
વાતમાં શું હે પણ?
શું હતું વાતમાં શું હતું?
પાવર કરે. સોના
ચાંદનો હોયથી નીકળે એટલી પર માથા ભારે ગીત. અમે સીએ અમારી શરમ ભરે સરપંચ નો બાય શરમ નહીં ભરતો એની.
એટલે ઓય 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 ઓકલા ઓય ઓકલા ઓય તું શું હતું?
ઓય મોડી મુઠા.
અલા
હજી તો જાણતો નહીં, હા, હજી તો જાણતો નહીં. આ બંક આ એ શેઠ શોધ
તારું ડાબી જેવું મોઢે તો હાખા. પણ તમે તમે તો ગાધી હો, લાલ ગુમ થઈ ગયા.
એવું
હા,
મને બે જણા
આ તારી આ તો ખાઈ ખાઈ કોઈ કર્યું એટલે આપણી પથારી બનાવી. આ
બે ગાધી શું બંધ થવા તમે હવે? આખો હાલ એક તમારે બહાર જ દીધી તમે.
હવે તો જો ખાલી
મેલજો તમે શેઠ ના
એટલે વાતમાં શું છે પણ?
સોજે ખાલી સોજે ને.
ચાંદનો નીકળે એટલી પર મને ઊંધું ઊંધું બોલીને જાય છે, માથા ઘેરે ગીત ગાય છે.
પણ વાતમાં શું એમ તો કહો.
વાતમાં તમે ઈવન પૂછો
એટલે વાતમાં શું હતું એમ તો કહો પેલા.
શું હતું વાતમાં? ભરો,
વાતમાં શું હતું એમ
ઊંધું તમે
વાતમાં શું હતું?
કહો.
ઉભા રહો ઉભા રહો એ ઉભા રહો.
ઉભા રહો.
વાત હતી એમાં બરાબર. શેઠ તમે શું કીધું હતું યાદ છે કે નહીં? કે યાદ કરો, યાદ કરાવું કે શેઠ કે તમે એવું બોલ્યા હતા?
મારું નામ કેમ વચ્ચે આવ્યું? શું બોલ્યો હું?
હા, કે ઓને પમાવો કો તો ઓને પાડો.
શું પડ્યું ભાઈ આવું?
એટલે શું હતું ખબર એમાં?
આવું
હમ
આ બે જણા પાડે જેમ પાડી જેવા હતા અને આ બે પકોડી કોઈ રોટલો ખાતા નહીં ઘેર, એટલે હું તો માર ક્યાં જોયા એ પાડે બે પાડે જેમ પાડે જેવા હતા.
એવું
અને મને આ બે મહિના પહેલા મને શું કીધું તું યાદ કરો તમે?
વહી તો કીધું જ નહીં યાર કે
શું કીધું તું? જે મજૂરી આજે ના આવું કાલે ના આવું, એટલે એનો મારે દોયડો કરવો હતો.
તો વ્યવહાર છે કે યાર.
એવું
એટલે અને બે તો મેલી પણ ચાર મેલવાની બે ની મેલી.
અરે મારો છે ચમ લે મુડે ઉઠ્યો છે, ચમ લખીને ચીરો જોયો છે, મારા ફરી રહ્યો છે. અરે
વાત એમ.
હા, મારું યાર હતું.
હમ
અલ્યા તારી હવે તો લોસા વાળ્યા છે. ઓય થાપ આવ્યો અને ગમે થાપ આવશે અને શું કોક કઈ સમાધાન તો કરવું જ પડશે હવે. એટલે શેઠ ઓય આવજો. એ કોઈ કઈ સમાધાન કરાવે કે તમે હેજી વેજી ઊંધું બાપ્યું છે ને યાર, કોઈ કરો સમાધાન.
કેમ લાલ કરી દીધા?
એટલે લાલ તો કરે પણ આરે ગામમાં આપણું કાંઠા છે ને હેજી વેજી માબડું આપણું હેડો કોઈ કરો યાર.
આપણે છે ને આ વાત સમાધાન કરી નાખો હવે.
હા, તો તો બધું હવે નાખો કુવા ને સમાધાન કરવાની વાત કરો હવે.
હા હા, તમે જબર દીધી છે એક બે તો લાલ ગુમ થઈ જાય તો
નેકડી એટલી ભરે અમારી સરપંચ શરમ ભરે ભરી દીધી સરપંચ.
એનો બાયા સર હા આવી વાત હતી.
અલ્યા તારી વાડે તો વાય થાપ આવ્યો છે તો મને હેજી વેજી ગામમાં થાપ આવશે અને હેજી વેજી આબરૂ કઢાવશે. હવે કોક તો આડિયા કરવી પડશે. એ સમાધાન કરો કે સમાધાન કરો કે હવે ઊંધું તો બાપ્યું તા તમે યાર, કોક સમાધાન કરો.
તમે તો કોઈક આજીવન હતા, સમાધાન શું લેવા કરવું હોય? સરપંચ નહીં તમે?
પણ તમે તો ઊંધું બાફા આવતું હતી યાર. આમાં હેજી વેજી અમને યાર ઝઘડો કરાય હેજી વેજી.
હા, આપણે વડોદરા બે નામ આપે માં જ લેવું ઓલા પોલાની.
હવે ભૂલ થઈ ગઈ અને જે થાય થઈ ગયું, હવે માફ કરી દેજો.
અને મારી પણ ભૂલ થઈ ગઈ.
હા, માફ.
મારા પાટણની બધે ચર્ચા.